અસામાજિક તત્વોની હવે ચેતી જજો, નહીં તો થશે આવી હાલત. અમદાવાદ પોલીસની કાબિલેદાર કામગીરી. કૃષ્ણનગરમાં આતંક ફેલાવનારાને ભણાવ્યો પાઠ. અસામાજિક તત્વોને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. કુખ્યાત ધમા બારડને જાહેરમાં મંગાવી માફી. ઘટનાસ્થળે લઈ જઈને પોલીસે માફી મંગાવી. દરેક ગુનામાં હંમેશા એક્શન લે જ છે પોલીસ. કાયદો હાથમાં લેનારાને પોલીસ કરે છે જેલભેગા. અમદાવાદ પોલીસે ફરી એકવાર સાબિત કરી બતાવ્યું છે કે કાયદો હાથમાં લેનારાને ક્યારેય પોલીસ છોડતી નથી.
એ ગેટ સુધી લાવો, ગેટ દેખાવ.